surat મહાનગરપાલિકા દ્વારા શ્રીજીની વિસર્જનની યાત્રાને લઈ એકવીસ કૃત્રિમ તળાવો તૈયાર કરાયા છે.
સુરતમાં શ્રીજીની વિસર્જન યાત્રાને લઈ કૃત્રિમ તળાવ બનાવવામાં આવે છે. surat મહાનગરપાલિકા દ્વારા એકવીસ જેટલા કૃત્રિમ તળાવ તૈયાર કરાય છે. સમગ્ર ગુજરાતમાં સૌથી વધુ ગણેશ પ્રતિમાનું સ્થાપના સુરતમાં થયા છે. તેની સાથે સાથે સુરતના જુદા કોટ વિસ્તારથી લઈને સમગ્ર શહેરમાં ગણેશ ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવતી હોય છે, જેના ભાગરૂપે કોર્પોરેશન દ્વારા કૃત્રિમ તળાવની પણ વ્યવસ્થા દર વર્ષે કરાઈ રહી છે. તો શાંતિપૂર્ણ માહોલમાં શ્રીજીની વિસર્જન યાત્રા નીકળે તે માટે તમામ તૈયારીઓ કરાઈ રહી છે.
અત્યારે કઈ જગ્યા ઉપર આપ ઉપસ્થિત છો અને ગણેશ વિસર્જનની કઈ રીતે કામગીરીમાં હિન્દુ મહોત્સવ ચેરિટેબલ ટ્રસ્ટ જોડાશે?
હાલ આપણે અહીંયા રામજીવાળા કૃત્રિમ તળાવ પાસે ઉભા રહેલા છે, તેની એક સ્થળ વિઝિટ કરીએ છીએ. મહાનગરપાલિકા દ્વારા એકવીસ કૃત્રિમ તળાવનું નિર્માણ થયું છે. આ એકવીસ તળાવ એકવીસ કૃત્રિમ તળાવોમાં પીઓપીની મૂર્તિઓ તેમજ નાની પાંચ ફૂટની નાની મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવશે.
આ ઉપરાંત હિન્દુ ચેરિટેબલ ટ્રસ્ટ, મહોત્સવ ચેરિટેબલ ટ્રસ્ટના કાર્યકર્તાઓ શું સેવા કરશે?
હિન્દુ મહોત્સવ ચેરિટેબલ ટ્રસ્ટના કાર્યકર્તાઓ છેલ્લા અગિયાર દિવસથી સતત કાર્યરત રહ્યા છે. જ્યાં જ્યાં ગણેશ સ્થાપન થયું છે ત્યાં જઈને આયોજકોને થોડા સમજાવવાના પ્રયત્ન કરે છે કે આપણા વિસ્તારના નજીકના વિસ્તારોમાં કૃત્રિમ તળાવમાં વિસર્જન કરો ને જરા મોટી મૂર્તિ લાવીએ, જે પાંચ ફૂટ કે દસ ફૂટની અંદરની મૂર્તિઓ છે, જેઓને વહેલી સવારે વિસર્જન યાત્રા કાઢી નાખવા માટે એક અપીલ કરેલ છે.
ટ્રાફિક નિયમનમાં કઈ રીતે સહકાર આપશે?
ટ્રાફિક નિયમનમાં મારા ચૌદસો ને વીસ જેટલા કાર્યકર્તાઓની નોંધણી થઈ છે, જે લોકો સતત શહેરના વિવિધ વિસ્તારોમાં કાર્યરત હશે ને જ્યાં જ્યાં ટ્રક ટ્રક ટેમ્પોનો ટ્રાફિક હશે ત્યાં અડચણરૂપ ટ્રાફિક ક્લિયર કરવાના પ્રયત્ન કરશે.
સુરતમાં કેટલા કૃત્રિમ તળાવ બન્યા છે અને કેટલી મૂર્તિઓ વિસર્જન થશે?
સુરતમાં એકવીસ કૃત્રિમ તળાવો મહાનગરપાલિકા દ્વારા બનાવવામાં આવ્યા છે અને અંદાજિત એંસી હજારથી ઉપરની મૂર્તિઓ છે, નાની મોટી મૂર્તિઓ મળીને, ને જેમાં હજીરા પોર્ટ પર સાત હજારથી આઠ હજાર મોટી મૂર્તિઓ અને નાની મૂર્તિઓ મળીને પંદરથી વીસ હજાર મૂર્તિઓનું વિસર્જન થશે.